ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જશો? તો હવે ચા પીને નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છીએ. એટલે તૈયાર થઈ ગયા, હજુ તૈયાર થવાનું બાકી છે, હજુ નાવાનું જવાનું બાકી છે. હર્ષિત, ચા પી લીધી બેટા? ચા પી લીધી? લીધી ને? હવે નાવા માટે જવું છે. હવે નાવા માટે હવે હું નરસિંહ જઈએ છીએ અને અંજલિ બનાવી છે. ક્યાં ગઈ અંજલિ? પાછળ છે. ટિફિન બનવાનું હોય, અંજલિ ચાલુ કરે છે અને હું હર્ષિત જઈએ નાહવા માટે. નહીં હર્ષુ? ચા પીને, હા, નાવા જવું છે. નાહીને પછી હું ને હર્ષિત બંને. તો સવાર સવારમાં આઈસ્ક્રીમ ખાધી હતી હર્ષિત તે? હે, આઈસ્ક્રીમ ખાધી હતી? ચલો તો અંજલિ જોડે આવી ગયા છીએ. ટિફિન શું ટિફિન બનાવેલી છે અંજલિ?
ડુંગળી બટેકાનું શાક ને રોટલી.
અચ્છા, એવું છે, સારું સારું.
હમ.
એ અંજલિ બનાવેલી છે ટિફિન. તો આપણે હવે જઈએ નાહવા, નાહીને જવાનું છે જોબ ઉપર. ચલો ત્યારે મળીએ થોડી વાર પછી. કહી દેજો કે ટાટા, ત્યાં સુધી મળીએ તમને. તો હલો એવરીવન, કેમ છો બધા? તો હવે જવાના છીએ અમે બરફ ખાવા માટે. રાતના વાગ્યા છે 10 અને બરફ ખાવા માટે અમે જવાના છીએ. તો અંજલિ તૈયાર છે તું?
હા.
અને હર્ષિત બરફ ખાવા જવો છે ને?
જાય બ્લોગ બનાવે.
બરફ ખાવા?
જો જાય બ્લોગ બનાવવા.
હા, હર્ષિતે બરફ ખાવા જવો છે ને? હર્ષિત બરફ ખાવા જવો છે ને? હા, તું બી બનાવે છે બ્લોગ? હર્ષિત બ્લોગ બનાવી રહ્યો છે. તો હવે અમે જઈએ છીએ બરફ ખાવા માટે. તો મળીએ તમને થોડી વાર પછી. બરફ ખાવાનો વિડીયો તમને થોડી વાર પછી બતાવીએ છીએ. ચલો તો પછી જઈએ બરફ ખાવા માટે. હર્ષિત, બરફ ખાવા જવું છે ને?
<laughs> એ ખાલી ખાલી ફોન લઈને એ બ્લોગ બનાવે છે.
સારું, હર્ષિત બ્લોગ બનાવી રહ્યો છે. હર્ષિત બધા તું બી. તો આગળ તમને થોડી વાર પછી વિડીયો બતાવીએ છીએ. તો અમે પહોંચી ગયા છીએ બરફની લારીએ ગોળો ખાવા માટે. તો હું લારીએ પહોંચી ગયો તો અંજલિને કીધું કે તું થોડો વિડીયો બનાય. તો અંજલિ વિડીયો બનાવી રહી છે મારો. તો મેં લીધું મેન્યુ. તો મેન્યુમાં જોઈને મેં કીધું એકાદી ડીશ આપણે બનાવડાવી દઈએ. તો પછી ડીશ બનાવી દીધી છે. ડીશ બનાવીને હું લઈને આવરો છું અને હું આવી ગયો. તો પછી તો હર્ષિતને કીધું કે તો હર્ષિત, તું ખુરશીમાં બેસી જા. તો હર્ષિત કે સારું પપ્પા. તો તે મારી જોડે આવીને બેસી ગયો અને બેસીને પછી કે હર્ષિતને કીધું કે હર્ષિત, તું ચાલ, હું તને ચમચી આપું છું, એ ચમચીએ તું ખાઈ લે. તો હર્ષિત મને કહે ના પપ્પા, હું મારી હાથે હું પોતે જ એમ કે ચમચી લઈશ. તો મેં કીધું સારું, તો તું તારી હાથે ચમચી લઈ લે. કે ઓકે પપ્પા, કે હું લઈ લઉં છું. તો પછી કે આમાં કે હર્ષિતે ચમચી લઈને મેં બરફ ખાવાનું કર્યું ચાલુ. તો પછી હવે બરફ ખાવાનું ચાલુ કર્યું. તમારે ખાવો પણ તો ખાવો હોય તો આવી જાઓ. અને અમારા વિડીયોમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અમારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.